નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર. તો મિત્રો, આપણે વિડીયોમાં વાત કરશું કે જે એપ્રિલ બે હજાર ચોવીસમાં જે રેશનકાર્ડ ધારકો માટે, એટલે કે એપીએલ, બીપીએલ તેમજ અંત્યોદય જે કુટુંબો છે તેને માટે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારનું જે મફત અનાજ છે તે કેટલું મળશે મિત્રો, રેશન કેટલું મળશે તેના વિશે વિડીયોમાં આપણે વાત કરશું. તો તમે છેલ્લે સુધી વીડિયો જોજો. જોઈએ આપણે આગળ વિડીયોમાં. મિત્રો, અંત્યોદય કાર્ડ ધરાવતા જે રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો કેટલો હશે એપ્રિલ બે હજાર ચોવીસમાં? તો તમે જોઈ શકો છો, ઘઉં પંદર કિલો મળશે કાર્ડ દીઠ, જે વિનામૂલ્યે મળશે. ચોખા વીસ કિલો કાર્ડ દીઠ મળશે, જેમાં પાંચ કિલો બાજરી અને પાંચ પંદર કિલો ચોખા જે વહેલાના પહેલા ધોરણે મળશે મિત્રો, જે પણ વિનામૂલ્યે આપણે મળવાપાત્ર થશે. ખાંડની વાત કરીએ તો જે રેશનકાર્ડ દીઠ અહીંયા એક કિલો ખાંડ મળશે અને ત્રણ વ્યક્તિ ઉપર હશે તો ઝીરો પોઈન્ટ પાંત્રીસ ગ્રામ પ્રમાણે કુલ પંદર રૂપિયા પ્રતિ કિલોની હિસાબે અહીંયા મળશે. તુવેર દાળની વાત કરીએ તો કાર્ડ દીઠ એક કિલો તુવેર દાળ મળશે, જેમાં પચાસ રૂપિયા તેનો ભાવ હશે, પચાસ રૂપિયા કિલો મળશે. ચણાની વાત કરીએ તો ચણા કાર્ડ દીઠ એક કિલો મળશે, જેમાં ત્રીસ રૂપિયા કિલો તેનો ભાવ હશે. મીઠુંની વાત કરીએ તો મિત્રો, મીઠું છે તે કાર્ડ દીઠ એક કિલો મળશે, જેનો ભાવ હશે એક કિલો પ્રતિ રૂપિયા મિત્રો. તો તમે જોઈ શકો છો, એક રૂપિયો પ્રતિ કિલો અહીંયા જે મીઠાનો ભાવ હશે. મિત્રો, આગળ વાત કરીએ કે એનએફએસએ હેઠળ જે બીપીએલ તેમજ એપીએલ કાર્ડ ધરાવતા જે રેશનકાર્ડ ધારકો છે તેને જે મળવાપાત્ર જથ્થાની વાત કરીએ તો તમે જોઈ શકો છો, ઘઉં છે તે બે કિલો મળવાપાત્ર છે, જે વ્યક્તિ દીઠ મળશે, જે વિનામૂલ્યે હશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે ચોખા છે તે ત્રણ કિલો કાર્ડ દીઠ મળશે, જેમાં એક કિલો બાજરી અને બે કિલો ચોખા તે વહેલાના પહેલા ધોરણે મળશે મિત્રો, જેની જે વિનામૂલ્યે આપણે મળવાપાત્ર થશે. ખાંડની વાત કરીએ તો જે ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ બીપીએલ કાર્ડ ધારકને મળશે, જેની કિંમત બાવીસ રૂપિયા પ્રતિ કિલો હશે. ત્યારબાદ મિત્રો, તુવેર દાળની વાત કરીએ આપણે તો કાર્ડ દીઠ એક કિલો મળવાપાત્ર થશે, જેની કિંમત પચાસ રૂપિયા પ્રતિ કિલો હશે. ચણાની વાત કરીએ તો કાર્ડ દીઠ એક કિલો ચણા મળવાપાત્ર થશે, અહીંયા ત્રીસ રૂપિયા પ્રતિ કિલો તેનો ભાવ હશે. ત્યારબાદ મીઠું ની વાત કરીએ તો મિત્રો, કાર્ડ દીઠ એક કિલો મીઠું મળવાપાત્ર થશે રેશનકાર્ડ ધારકોને, જેમાં એક કિલો એક રૂપિયો પ્રતિ કિલો જે ભાવ હશે મીઠાનો. તો મિત્રો, તમે જોઈ શકો છો, એનએફએસએ જે બીપીએલ પ્લસ એપીએલ જે કાર્ડ ધરાવતા રેશન કાર્ડકો છે જે તેને એપ્રિલ બે હજાર ચોવીસમાં મળવાપાત્ર જથ્થાની વિગત અહીંયા આપેલી છે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં, ચોખા અને બાજરીનું વિનામૂલ્યે વિતરણ તેમજ રાજ્ય સરકાર દ્વારા ખાંડ, ચણા, દાળ અને મીઠાનું રાહત દરે વિતરણ થતું હોવાથી, એમાં બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થીએ બે વખત ફિંગર આપીને દુકાનેથી પોતાનું રાશન મેળવવાનું રહેશે. એટલે કે અહીંયા બે વખત ફિંગર આપવાની વાત કરી છે મિત્રો. રેશનકાર્ડ ધારકો માટે ખાસ અગત્યની આ નોંધ કહી શકાય કે બે વખત ફિંગર આપીને તમે દુકાનેથી પોતાનું રાશન મેળવી લેવાનું રહેશે. વિડીયોમાં આપણે એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન જે રેશનકાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થાની વાત કરી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.